બિહારથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બિહારમાં પુલનો કેટલો ભાગ ધરાશાયી થયો છે. અરરિયામાં નિર્માણાધીન પુલનો ભાગ નદીમાં ધરાશાયી થયો, જેનો લાઈવ વીડિયો પણ સામે આવ્યો છે. જ્યારે આ દુર્ઘટના સર્જાઈ ત્યારનો આ લાઈવ વીડિયો છે. નદી ઉપર જે નિર્માણાધીન બ્રિજ છે તેનો કેટલોક ભાગ અચાનક ધરાશાયી થઈ ગયો અને આ વીડિયો એ બ્રિજના કાર્યમાં ભ્રષ્ટાચારનો પુરાવો છે. પુલ ધરાશાયી થયો તેનો વીડિયો આસપાસ જે લોકો ઊભા હતા તેમણે પોતાના કેમેરામાં કેદ કર્યો. અરરિયા વિસ્તારમાં આ ઘટના બની છે. નિર્માણાધીન પુલ છે એટલે અહીંયા વાહનોની અવરજવર નહોતી અને જાનહાનિ ટળી છે. હજી આ બ્રિજનું નિર્માણ કાર્ય ચાલુ હતું એવા સમયે બ્રિજ અચાનક જ નદીમાં ધરાશાયી થયો. પહેલા કેટલોક ભાગ ધરાશાયી થયો અને બાદમાં પુલનો વધુ કેટલોક ભાગ નદીમાં ધરાશાયી થતા જ બ્રિજની કામગીરી ઉપર સવાલ ઊભા થયા છે.